આમ, આ, કે મારું નામ ચમનભાઈ વાલાભાઈ, હું કે સરપંચની ઉમેદવારી આ, ધરાવું છું અને આ, આ, કે જાંબાડા વાવડી જૂથ પંચાયત માં અમે આ, કે સરપંચનું ફોર્મ આ, કે ભર્યું છે અને આગળ પણ હું દસ વર્ષ ડેપ્યુટી સરપંચ બિનહરીફ રહેલો છું અને હવે મેં આ કે સરપંચમાં ઉમેદવારી ભરાવી છે અને મારું ગામ આખું ને બે ગામ થઈ અને અમને સાથ સહકાર આલી અને મને ફોર્મ ભરાયું છે. એટલે હવે અમે વળી ફરીથી વિકાસના કામ બધા સારા કરશું, એટલા માટે અમારા બધાને વિ- અ, ભાઈ વિશ્વાસ છે. એટલા માટે મારા ભેગા બધા ભાઈઓ મળી ગામ વાવડી જાંબાડા જૂથ પંચાયત.
અ, જીત્યા પછી કયા કયા કામો કરશે?
જીત્યા પછી અમે વિકાસના કામો એટલે કે રોડ, રસ્તા, પાણી, મકાન અને આ, કે ગટર અને કે તલાવોના કામ, આવા બધા વિકાસના કામ અમે કરીશું.
સરપંચના પદ માટે ફોર્મ ભરે, શું જોઈને તમે એમને મત આપશો અને કઈ રીતે જીતનો આશા?
અ, એમને મત આપવાનું અમારું મુખ્ય કારણ એ છે કે અમે એમને વર્ષોથી જાણીએ છીએ અને આમે ઈ આની પહેલે સરપંચ હતા તો અમારા નાના મોટા ખૂબ કામ કરે. અમારે ગમે એ કાંક તાલુકાનું કે આ તે કામ હોય, અમને એમને.